નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, જણાવી દઈએ કે ભીષણ આગ, 47 લોકોના મોત. ત્યારે મિત્રો, વિગતવાર વાત કરીએ તો ચીલીના જંગલમાં ભીષણ આગ લાગી છે. જી હા મિત્રો, આગના કારણે જંગલની આસપાસના વિસ્તારના 1100થી વધુ ઘર બળીને ખાખ થઈ ગયા છે. ત્યારે મિત્રો, અને અત્યાર સુધીમાં 46 લોકોના મોત થયા છે. તો મિત્રો, વધુ તમને એ પણ જણાવી દઈએ કે મૃત્યુઆંક હજુ વધવાની શક્યતા છે. જી હા મિત્રો, હજુ તમને આગળ વાત કરીએ તો ચીલીના ગૃહમંત્રી કેરોલિના તોહાએ કહ્યું છે કે દેશના મધ્ય અને દક્ષિણમાં 92 જંગલો આગની લપેટમાં છે. તો મિત્રો, વધુ તમને એ પણ જણાવી દઈએ કે આગના કારણે આજ સપ્તાહમાં તાપમાન સામાન્ય કરતાં વધુ રહ્યું હતું. જી હા મિત્રો, અત્યારે હાલની આ સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.